નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં ચોમાસું નબળું પડવાની વાત વચ્ચે અહીં ધોધમાર વરસાદ વરસ્યો છે. આજે અને આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું નબળું થયું હોવાની વાત વચ્ચે સુરેન્દ્રનગરમાં મેઘરાજાનું આગમન થયું છે. ચોટીલા નેશનલ હાઈવે પર આવેલ શાપર, ઢેઢુકી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. દિવસભર ભારે ગરમી અને બફારા બાદ મોડી સાંજે વાતાવરણમાં પલટો આવતા વરસાદ ખાબક્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમવાર ધોધમાર વરસાદથી લોકોમાં ખુશીની લહેર જોવા મળી છે. આવામાં જાણીએ આજે અને આવનારા દિવસોમાં કેવું રહેશે રાજ્યનું હવામાન, તે અંગે વાત કરીએ. જે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગે આગાહી કરી છે કે જેમાં તેમણે જણાવ્યું છે કે આજે અને આવતીકાલે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જ્યારે આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે આવતીકાલે ગુજરાતમાં મેઘગર્જના સાથે વરસાદ થવાનું પૂર્વાનુમાન છે. શુક્રવારે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ચોમાસા અંગે નૈઋત્યના ચોમાસાએ મંગળવારે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાં પ્રવેશ કર્યો હતો, જે બાદ ચોમાસું થોડું નબળું બન્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે હળવો વરસાદ થવાની આગાહી કરી છે. જ્યારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 17 તારીખે સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.